Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 6 નવેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક સારી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હજુ મગફળીની આવક ચાલુ છે યાર્ડ પાછળના ગ્રાઉન્ડમાં સામે, અને હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ.
50, 50, 50, 50.
1200 રૂપિયા પૂરા સુપર માલ, 20 નંબર સુપર.
1050, 1050. 1050, હાલે 50, 50, 50. 51, 52, 53, 54, 55, 60, 61, 62, 63, 64, 5, 70, 72, 73, 74, 75, 80, 81, 2, 90, 91, 92, 92, 92, 93, 93, 95, 96, 97, 98, 99, 11, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 11, 12, 16, 17, 18, 20, 70, 20, 21, હે? 21, 22, 23, 24, 26, 28, 31, 32, 33, 38, 40, 41, 40.
1140 રૂપિયા ગિરનાર સારો માલ.
11,
એક નંબર. 1151 રૂપિયા ગિરનાર માલ સારો.
1000 હાલે લાલજી, 9 50, 9 50, 50 ચાલ, 50, 50, 50, 9 50, 50, 51, 52, 53, 54, 55, 60, 61, 62, 63, 64, 65, 66, 68, 70, 71, 72, 73, 75, 80, 81, 2, 90, 91, 92, 93, 94, 95, 98, 98, 99, 1000, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 26, 28, 30, 31, 32, 32, પારસ ભાઈ 32.
1032 રૂપિયા ગિરનાર મીડિયમ માલ.
7, 11, 7, 8, 10, 11, 18 20 22 24 26 28 30 32 31 40 41 42 હલે 11 42. હલો હલો બેતા હુમા 48 50 51 52 53 54 55 60 61 62 63 64 5 60 67 68 70 71 બોતેર બોતેર 11 72 રામાણી.
ભાઈ 1172 રામાણી.
1172 રૂપિયા, 20 નંબર, માલ સારો.
અલે કીધા હજાર 1 2 4 5 6 7 8 10 1000 10 10 11 12 16 17 18 20 22 24 26 28 30 31 32 31 38 40 41 42 48 50 51 52 53 54 55 60 61 63 64 5 64 64 કરી એમાં ભાઈ રાંધરિયા.
1000.
1064 રૂપિયા, વજનમાં મીડિયમ બીટી.
40 1000 1000 લેવું હોય 60 રાખજો ઓ ભાઈ. હજાર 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 1000 2 3 4 5 6 7 8 10 11 12 16 17 18 20 22 24 26 28 29 32 31 38 40 40 હજાર 40.
1040 રૂપિયા, મીડિયમ લીલા.
પચીસ હાલ ભાઈ 1025.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હાલે 1025, 1025, 25 હાલે 25 હાલે ભાઈ 25 છે 1025 ઉપર છે કોઈ ભાવલા 25 હાલ 26 27 28 29 32 33 38 40 45 50 51 52 55 60 61 બાસઠ સિત્તેર 70 70 હજાર 70. લે ભાઈ રાધરિયા.
1070 રૂપિયા, વજનવાળું બીટી.
આઠમો 51 હાલે 51 હાલે તારે 51 માં હાલે નાખ ચૌલા 51 નથી આઠમો 51 ઈ ના પડે હાલે 51
તો મારે અડાડવાનું.
51 52 55 60 સિત્તેર 75 80 નવડો 2 4 16 18 18 9 18 18 20 22 24 26 28 30 32 31 38 40 45 48 48. હા 50 51 52 55 60 61 62 63 64 5 70 71 72 73 74.
972 રૂપિયા, 39 નંબર, મીડિયમ માલ, શોર્ટ માલ.
26 27 28 31 32 31 32 છત્રીસ, આડત્રીસ, 40, 41, 45, 50, 51, 52, 53, 54, 50, 60, 1060, 1060. શું છે રંજીત?
1060 રૂપિયા મીઠી 32, માલ સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે 900 રૂપિયાથી લઈને 1220 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.